હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ રહેવાનું. તો સવાર સવારમાં આપણે કરી દીધો વ્લોગ ચાલુ અને પ્રદીપ વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને અત્યારે કે અત્યારમાં બધા જ્યાં હે આવી જવા જ્યાં હે ધારે, કારણ કે ના આવી દાયલો હતો ને ધોડ્યો હતો ધાર માથે, તો અત્યારે જ્યાં આવી જવા ધીમા ધીમા એટલે આવે. હું હમણાં બધાને દેખાડું આવી જવા જવા વાળાને. જો એક ધોડ્યો આવે, તો એક ધોડ્યો આવે. આવી જાય મિયા. એટલે ત્યાં જો હે હરખું બોલ. આવો જો જો કોણ કોણ જા? બીજું ત્રણ જણા જ દે તા તો આવી આવી તા તો લામ થારે. અમારા ભાઈ તો વાયલા હા ભાઈ, અમારે હાવીના આડા ફરવા જ્યાં પબીચા જાય નહીં ને એમ જ્યાં આવી જવા આવી જઈએ ને.
હા,
ઓલી બાજુ ઈ ગયા.
ગયો પપડા.
હાઈ તો મીડો ખાય કા ભાગ વાતથી ચપેટ કરે. એટલે આ આવી ગઈ, મોટર સારો કરી દીધો. હવે તમારે હે કે વલ પણ જવાનું હે પારેલું ભરવા. મેળ આવે તો હવે વાહનનો ને લુગડાનો ને બધા મેળ આવે ને તો જવાનું થાય. અને અમારે પદોડી જવા આવે વળ ખાય તો મજા આવી ગઈ લા. કેમ કેમ ઈલા મજા કેમ આવી ગઈ એમ કે અમદા હવે જયો હો ત્યાં તો ના ધારે તે કઈ કહેતો હતો ને કે અહીંયા આવ્યું ખાઈ દાવ એમ કઈ કહેતો હો તો બાકી જણા ને આવી જો જવા ના પડે કે મારા બહાર ને તો બધું ખીજાણા હે, હવે જોવા ન જવાય એમ તો બધું કેમ કે શું કે બીજું હે બીજું શું કે બા? દોસ્તો, સારું ભરવા જવાનું છે ને અત્યારે કે બધા જમે હે. જવો કેવા બધા બેઠા જવો. એ બા બધા મોટું પતલું જો બધા ખાય છે. તો હાલો હમણાં સારું ભરવા જવાનું છે. તો આ બે છોકરા હે કે તો આ બે છોકરા દી નવ ગઈ પેલા ઊભા થઈ જાય અને જ્યાં સુધી જઈલા કાકા ન ખાય ને ત્યાં સુધી ન ખાય, કારણ કે એને હારે હે કે હારવાર ફોનમાં જવાનું હોય જઈલા કાકાને હારવાર ને એ હાટો એક જઈલા કાકાને હારે જ ખાય. અને જઈલા કાકાએ ખાઈ લીધો અને અત્યારે એ બે ખાય છે ને ફોન હજી જોવા ચાલુ છે ને એને સવારે ખાતા ખાતા હતી ફોનમાં જોવા જોવે એટલો એને ફોનની લત લાગી ગઈ. ફાઇનલ દોસ્તો, હવે સારલું ભરવા જવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે અને અમે થઈ ગયા છીએ હવે તાર. તો હવે કોટ કાઢીને મેકતા જઈએ, કારણ કે સારુલામાં કચરાવાળા થાય એટલે મેકતા જઈએ કોટ અને અમે તાર થઈ ગયા અને હવે ભાગી ધીમે ધીમે.
દોસ્તો, અમે પૂગી જશે સારું ભરવા માટે. ને જો આ ઢગલો ભરવાની આ છે ને આવડો, આ ઢગલો ભરવાનો છે. તો કાંઈ કાંઈ ભરવા મળીને એવું કરવા મળીએ, કારણ કે આખો ઢગલો આજ એકમાં વેવી નાખવાનો એટલે. ને અમારે જીયાભાઈ છે કે તો લુગડા સોડે બે પાથરવા મળેલ, કાંઈ કે હું ભરવા મળું. અમારે જીયાભાઈ લુગડા પાથરવા પડશે તો આપણે ભરવા મળશે. ચાલો ભરવા મળી કાંઈ. ફાઇનલી દોસ્તો, એક ભર ભરીને અમે નીકળી ગયા છીએ. હવે ઘરે નાખવા જઈએ છીએ અત્યારે ભર. આખો આખો ભરી લીધો, ભર ભર્યો હે. 22 ગાંડી છી છે, નાનું ટ્રેક્ટર છે એટલે 22 ગાડી ભર્યો છે. હવે જવા દઈએ ઘેરે નાખવા, પછી પાછા આવીએ ભરવા. હું પાછા ભરવા મળી કાંઈ કાંઈ કરે. દોસ્તો, પેલો ફેરો ગામમાં આવીને ઠેલવી નાખ્યો છે. તો હવે ચા પાણી બની જાય તો ચા પાણી પી લઈએ, પછી પાછા વ્યા જઈએ ભરવા ધીમા ધીમા કરતા. તો હમણાં વ્યા જાઉં ભરવા ચા પાણી પીને. તો ફાઇનલી દોસ્તો, બીજો ફેરો ભરવા પહોંચી ગયા છીએ. અને જો એટલી ભારી ભરી લીધી છે, તો કેટલી ભારી છે, એટલી ભારી ભરી છે. હું ભરતો જાઉં છું, ઓલા બે ભાઈ બાંધતા જાય છે. તો એ રીતે બધું હાલે છે. ને કુલ હજી 17 ભારી ભરી છે. તો એ કેટલી કાંઈક 15 મિનિટ છે, 15 મિનિટમાં 17 ભારી ભરી લીધી. અને વાહ ભાઈ, અમારા બે ભાઈ, આ બે ભાઈ નાના મોટે તો એ બાંધતા જાય છે. ત્યાં ગોઠણી મારી મારીને હરખી હજર યા યા બંધાય નહીં બંધાય એવું છે. ગાડીનું લાગતું નહીં હરખી રહ્યા. ગાંઠની વળે, ગાંઠની વળે. જોજો હમણાં મેક દે, જોજો જો મેક દીધી, મેક દીધી ના કેમ પણ એક ગાડી ન વળે. હું પાછું થોડુંક સારું કાઢી નાખ્યું ને હવે પાછા મળશે બાંધવા તો બાંધી દો. આટલો બાંધી દે, કારણ કે સારું કાઢી નાખ્યું, નકર તરી કેવરાવત. આવી રીતે આમ હાલ્યા કરે આખો દી. અને હજી તો આ બીજો ફેરસ છે. બીજા ફેરામાં એ અડધો ઢગલો શું એવું લાગે. પછી હવે જોઈએ છીએ અને કાંઈક હવે ખડકી દઈએ એવું કરી નાખી. અને થોડી કરી ભારી ભરવાનું બાકી છે, એ ભરી લઈએ. બબે સલાખા તો મારી હાટું પથરાય છે અને એક ભાઈ મળ્યા છે ભરવા.
ફાઇનલી દોસ્તો, હે કે અત્યારે બીજું ભર ભરાઈ ગયું છે અને બીજું ભર જો કેવું ભર્યું જો. અમારા ભાઈ છે કે માથે બેઠા છે અને આમાં 32 ગાંહડી નાખેલા. કેટલી? 32. નાના મોટા ટ્રેક્ટરમાં 32 ગાંહડી નાખેલા. તો ટ્રેક્ટર મળ્યું છે ધીમું ધીમું હાલવા જો જાય. તો હાલો આપણે ધીમે ધીમે ભાઈ. ફાઇનલી દોસ્તો, હે કે ત્રીજા ત્રણ ફેરા સારો શું છે જો. અને બધી થી હે કે 75 ભારી થઈ છે. 75 ભારીમાં બધું સારું નખાઈ જાય ઘેર. તો આ છેલ્લો ફેરો છે આ. અને હવે ખાલી ગાડીઓ તો બધી બદલી દઈએ અને હવે ખાલી ટ્રેક્ટરમાં ગોઠવવાની બાકી છે. અને અત્યારે પાણી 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 પીવા હાટુ થઈને બ્રેક મારેલી છે. પાણી માવો ને એવું ખાઈ લઈએ. તો અમારા જીયાભાઈ પીવે છે પાણી, તો ગરમ પાણી થઈ ગયું તો એ પી લે આપણે તો. આવ તો જયેશભાઈ પીવે છે પાણી ને ઘડીક આપણે પોરો ખાઈને પછી ગાડી બધી ખડકી દઈ અને પછી વ્યા જઈ બપોર કરવા. એટલે દોસ્તો, અત્યારે બપોર થઈ ગયા ને અમે આવી જશે ઘેરે જમવા માટે. તો હજી એક ફેરો ઠેલવાનો બાકી છે અને વીએ જમવા. અત્યારે વાગી જશે 1:30.
ઉતર્યા.
જમી લઈએ. વાગી જશે 4 ને 4 વાગે આવી જશે એમ જો શકો, કારણ કે કાળો બે વાળું હોય કે 5 વીઘાનું, એમાં ખડની દવા છાંટવાની તો કાંઈ કાંઈ છાંટવા મળી ખડની દવા. હજી બબ્બે પપ છાંટવાની બાકી છે અને દી આથમી ગયો છે ને સાંજે થઈ જાય ઘેર જવાનું મોડું, કારણ કે દવા થોડીક મોડી આવી એટલે અમારે આવવામાં જ મોડું થઈ ગયું, એટલે લગભગ સાંજે મોડું થઈ જાય. તો અત્યારે તો હે કે બે બે પપ છાંટવા ને તો કાંઈ કાંઈ છાંટી દઈને પછી સાંજે એટલે કે અંધારું થઈ જાય, પછી વ્યા દઉં ઘેર. ચાલો કંઈ કંઈ છાંટવા મળીએ, કંઈ કંઈ દવા થાય કે અંધારું બહુ ન થાય. તો ફાઇનલી દોસ્તો, દવા ચાર છટાઈ ગઈ છે. તો એ બહુ કંઈ અંધારું થયું નહીં બહુ ખાસ, એ તો દેખાય છે ઘણું. તો દવા થોડીક વહેલા છટાઈ ગઈ છે, કારણ કે એક પપ છાંટવાનો તો એ મારો ભાઈ છાંટે છે. ને હવે ધીમે ધીમે પછી ઘેરે, પછી ઘેરે જઈને જમી કરીને હવે સુઈ જાય, બીજું તો શું.